સુરતમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજો ચોવીસ કિલો અઠ્ઠાવન ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજાર પાંચસો એંસીના મુદ્દામાલ સાથે મહિલા તથા એક ઇસમને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી ઝોન બે સાહેબ તથા નાયબ police commissioner Shri Chirag Patel C division સાહેબ નાઓએ માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરનાર ઈસમોને પકડી પાડવા સારું જરૂરી સૂચનાઓ આપેલ. જે અનુસંધાને police inspector Shri S N Desai સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri M K Israni તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિસના આધારે આવા કેસો શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કાળુભાઈ નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે આવેલ ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગ ગેટની બહાર જાહેર રોડ ઉપરથી એક ઈસમ ટુન્ના સોમવારી શેટ્ટી, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો ખેતીકામ, રહે ગામ ફુલાવડ, પોસ્ટ આસિકા, થાના દેરાગઢ, જિલ્લો ગંજામ, ઓરિસ્સા તથા એક મહિલા છબી થીનાદાસ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો મજૂરી, રહે ગામ ધર્મરાયપુર, પોસ્ટ રામચંદ્રપુર, થાના પાટપુર, જિલ્લો બ્રહ્મપુર, ઓરિસ્સા. તેને ગાંજો વજન ચોવીસ કિલો અઠ્ઠાવન ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજાર પાંચસો એસીની મત્તાની સાથે ઝડપી પાડી બંને આરોપીઓની વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ એનડીપીએસ એક્ટ સન ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી સી, ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.